पंहिंजा સપના શોખ અધૂરા છॾીને पंहिंजा સપના પૂરા કરંદલ વ્યક્તિ એટલે પપ્પા. જॾાં મड़े ભૂલ जी માફી આય ई વ્યક્તિ એટલે પપ્પા. પરિવાર કે છાંય में સોમારેલા ધૂમ ધખતો તાપ સહન કરનાર એટલે પપ્પા. પિંઢ કરતા પણ પાંકે આગળ વધધે નેરેજી ઈચ્છા કરનાર એટલે પપ્પા. વ્યક્તિ એક પણ વિશેષતા અનેક એટલે પપ્પા. થાક ઘણે હૂંદે છતાં પણ પાં લાય અનહદ પરિશ્રમ કરનાર એટલે પપ્પા. અખ में નંદર વે તોય પણ ચંધા में જાગંદલ વ્યક્તિ એટલે પપ્પા. તકલીફ ચારે બાજુ વે પણ હિંમત હારે વગર હિકલે હથે લડનાર વ્યક્તિ એટલે પપ્પા. પાઈ પાઈ ભેગી કરી પાંજી ખુશી ખરીદનાર એટલે પપ્પા. પિંઢજી પસંદ કે નાપસંદ કરી પાંજી પસંદ કે અપનાઈંદલ વ્યક્તિ એટલે પપ્પા. અરે બેટા, છણી ન પે નેરજ નકા લગી વેંધો ઈ ચોંધલ એટલે પપ્પા. પિંઢજી કમાણી પોતર કે ડેલાય અને પિંઢજી ધી પારકે કે ॾिને લાય આખો જીવન સફર કરંદલ વ્યક્તિત્વ એટલે પપ્પા.